વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સો નવી બસોનું લોકાર્પણ કર્યું. વનિતા વિશ્રમ ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ યોજાયો. સ્લીપિંગ, સ્લીપર કોચ અને ડિલક્સ એક્સપ્રેસ બસોને લીલી ઝંડી આપવામાં આવી. કાર્યક્રમમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. સાથે જ ભાજપ શહેર અધ્યક્ષ અને સુરતના મેયર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. મંત્રી હર્ષ સંઘવી અને મુકેશ પટેલ સહિત મહેમાનોએ બસોનું પૂજન કર્યું. હર્ષ સંઘવીનું સંબોધન. તેરથી ચૌદ મહિનામાં એક હજાર છસો વીસ બસો રાજ્યના નાગરિકોની સુવિધા માટે શરૂ કરાઈ. સત્તાવીસ લાખ મુસાફરો પ્રતિદિન એસટી બસમાં મુસાફરી કરે છે. આવનારા બાર મહિનામાં ત્રીસ લાખ યાત્રીઓ બસમાં મુસાફરી કરે તેવો ટાર્ગેટ છે. સામાન્ય નાગરિકોને આ સુવિધાથી પોતાના વાહનોમાં મુસાફરી કરી શકશે. આગામી દિવસોમાં વધુ પાંચસો બસોનું મુસાફરીની સુવિધા રસ્તા પર દોડશે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.
જોઈને, ચહેરા પર સ્મિત જોઈને ખૂબ આનંદ થાય છે અને તમારો આ ચહેરો હંમેશા આ જ રીતે હસતો રહે તે રીતે આપણે સૌએ સાથે મળીને આગળ વધવાનું છે. તમારા ચહેરા પર ખુશી હોય એટલે રાજ્યના સત્યાવીસ લાખ નાગરિકો જે દરરોજ તમે જે બસ હાંકો છો, તમે જે બસની દેખભાલ કરો છો, એ બસમાં સવાર સાંજ પ્રવાસ કરીને પોતાના સપના સાકાર કરતા હોય છે. આજે સુરત શહેર ખાતેથી દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને ગુજરાતના નાગરિકો માટે સો નવી અત્યાધુનિક બસોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. દાદાની સવારી એસટી અમારી ગુજરાતના ખૂણે ખૂણે ગુજરાતના નાગરિકોને પોતાના ગામથી શહેરો સુધી, મહાનગરો સુધી પોતાને નોકરી માટે, ધંધાર્થી માટે, ભણતર પ્રાપ્ત કરવા માટે આ તમામ લોકો જ્યારે ગામથી શહેર તરફ જવાનું હોય, શહેરથી પાછું પોતાના ઘર તરફ વળવાનું હોય, ત્યારે એમને કોઈ બી પ્રકારના પ્રાઇવેટ વાહનો ઉપયોગ ના કરવા પડે તે પ્રકારની વ્યવસ્થાઓ આપણે કરવા આગળ વધી રહ્યા છે. કુલ મળાવીને આ તેર મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ ડબલ એન્જિન સરકાર દ્વારા ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં પહેલી વાર આવું થયું હશે કે માત્ર તેર ચૌદ મહિનાની વચ્ચે સોળસો ને વીસ નવી બસો રાજ્યના નાગરિકો માટે ખુલ્લી મૂકવામાં આવે. આટલા મોટા પાયે એસટી વિભાગમાં ભરતી આવે, અને એક સાથે એસટી વિભાગમાં માત્ર ચૌદ મહિનામાં પચીસ લાખ પેસેન્જરની સામે આજે સત્યાવીસ લાખ પેસેન્જરો દરરોજ એસટીમાં ટ્રાવેલ કરે છે. એ એસટી વિભાગની, સૌ ડ્રાઈવરોની, સૌ કંડક્ટરોની અને વિભાગના સૌ અધિકારી કર્મચારીઓની ખૂબ મોટી જીત છે. અને આપણે આ ટાર્ગેટ આવનારા બાર મહિનામાં આ સત્યાવીસ લાખનો ટાર્ગેટ આપણે ત્રીસ લાખ યાત્રીઓ સુધી પહોંચાડવા માટેનો આપણે જે સંકલ્પ લીધો છે, આ સંકલ્પથી સામાન્ય નાગરિકોએ પોતાના ફોર વ્હીલ, ટુ વ્હીલ પર જવું આવવું નહીં પડે. જે સ્કૂટર પર, બાઇક પર ગામથી શહેરો સુધી જવું પડે, એ જ નાગરિક તમારી બસમાં બેસીને જ્યારે જશે તો એની આવવા જવાનો સુરક્ષિત યાત્રા થશે. અને ટુ વ્હીલ પર હાઈવે પર ના જવું અને પોતાને વાહનમાં કારણ વગરનું ઇંધણ ના બાળવું, આ બધા જ વિષયોની અંદર.